જય જવાન જય કિસાન. આજે અમારા ફાર્મ હાઉસ અમારા ખાસ ચાહક કહેવાય એવા ખદીજાબેન આવ્યા છે અમારા ફાર્મ હાઉસની મુલાકાતે. એમની પૂરી ફેમિલી સંગાત આવ્યા છે અને અમારા બેનને તો શેનો એવોર્ડ મળેલો છે?
જિલ્લા કક્ષાએ પહોંચી છે બાળ વાર્તામાં.
જો આટલી નાની છે તો બાળ વાર્તામાં એમને જિલ્લા કક્ષાનો એવોર્ડ મળેલો છે. પહેલાં તો હું એમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું કે આટલી નાની ઉંમરમાં એમને એવોર્ડ મળેલો છે. હજુ પણ તમે ખૂબ આગળ જાઓ એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને ખાસ તો એમ કે અમારા ફાર્મ હાઉસની મુલાકાત લીધી એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. તો ખદીજાબેન, તમને અમારું ફાર્મ હાઉસ કેવું લાગ્યું?
અમને બહુ મસ્ત લાગ્યું તમારું ફાર્મ હાઉસ અને હું હવે મારી બે કવચની વાતો તમને કહીશ.
કહો.
ખડખેતરને ખાણમાં રચા પચા ખેડૂત, ખડખેતરને ખાણમાં રચા પચા ખેડૂત, જબામાં કુખે જન્મ્યા કનવરજી પુત્ર સપૂત. હેલો ગાઈસ, હું છું ખદીજા મીન. આજે આપણે ગુજરાતના ઓર્ગેનિક ખેતીમાં નામદાર એવોર્ડ મેળવનાર કનવરજીભાઈ વાધણિયાના ફાર્મ હાઉસમાં આવી ગયા છીએ. તો ચાલો મિત્રો, આપણે ફાર્મ હાઉસની મુલાકાત લઈએ. જય જવાન જય કિસાન.
ખૂબ જવાન જય કિસાન.
જય જવાન જય કિસાન. ખડખેતરને ખાણમાં રચા પચા ખેડૂત, ખડખેતરને ખાણમાં રચા પચા ખેડૂત, જબામાં કુખે જન્મ્યા કનવરજી પુત્ર સપૂત. તો આ છે કનવરજી કાકા.
જય જવાન જય કિસાન. આજે લાડકવાઈ દીકરી ખનીચા મને મળવા માટે આવેલી છે. ખરેખર કહેવાય છે ને કે સંસ્કાર ખરેખર માના પેટમાં જ આવતા હોય છે. માના જે પરિવારમાં સંસ્કાર હોય, સંસ્કાર આવતા હોય છે. દીકરી ખરેખર બહુ સરસ બોલે છે અને બહુ આનંદ થયો. આ બીજા ધોરણમાં ભણતી દીકરી ખરેખર આજે આવા કળિયુગમાં પણ આટલા સુંદર સંસ્કાર છે અને સુંદર વાત કરે છે. તો બધા જ મિત્રોને હું એક વિનંતી કરું છું, એની આઈડીને ફોલો કરજો, એની વિચારધારાને ફોલો કરજો. મોટિવેટના ખૂબ સારા વિડીયા બનાવે છે, એને ફોલો કરજો. હું પણ એને આજે દીકરી તરીકે ફોલો કરી રહ્યો છું. અને જો આવા આવનાર સમયની અંદર જો સંસ્કારનું સિંચન કરવું છે તો આવી દીકરીઓને માના કુખે જન્મ લેવા પડશે, તો જ સાહેબ જીવનમાં નવું પરિવર્તન આવશે અને જીવનમાં એક અનેરા સંસ્કારનું સિંચન થશે. આભાર માનું છું બેટા, તને, તારા પરિવારને, તારી જનતાને. Thank you.
ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, મળવા જેવા માણા હોય, ઉકરડાને ઓટા હોય, બળદિયાને જોટા હોય, માણસ મનના મોટા હોય. એવા જ માણસ મનના મોટા જોઈને આજે ખૂબ આનંદ થયો.
જય કિસાન. આજે એક બીજા ધોરણમાં ભણતી લાડકવાઈ દીકરી મને મળવા માટે આવી છે. એનો પરિવાર ખૂબ સારો છે અને પરિવારે ખૂબ એનામાં સંસ્કારનું સિંચન કર્યું છે. આજે કળિયુગની અંદર આપણા ઘણા સંતાનો જન્મતાની હાથે અપશબ્દ બોલતા તૈયાર થઈ જતા હોય છે અને કહેવાયું છે કે ખરેખર અપશબ્દ બોલતા બાળક માતા પાસેથી શીખે છે અને આળસ પિતા પાસેથી શીખે છે. જો આ દીકરી કેવું બોલે છે, બેટા બોલો, થોડું બે શબ્દ બોલો.
જય જવાન જય કિસાન. ખડખેતરને ખાણમાં રચા પચા ખેડૂત, ખડખેતરને ખાણમાં રચા પચા ખેડૂત, જબામાં કુખે જન્મ્યા કનવરજી પુત્ર સપૂત.
વાહ બેટા વાહ, મારું સપનું સાકાર થયું. આવી દીકરીઓની જરૂર છે. જો કોઈ પણ પરિવારમાં આવી દીકરીઓ પાકશે તો ખરેખર હું તો એમની જનતાને, એમના પરિવારને વંદન કરું છું અને આવા સંસ્કારો સિંચન થાય એવી આપ સૌને બધાના પરિવારમાં આશા રાખું છું. જય જવાન જય કિસાન.